વિદ્યાર્થી મિત્રો, ચાલો ફરીથી મળીએ આપણે આજની મહત્વની ઘટનાઓ સાથે. શુક્રવાર, છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. નંબર એક પર છે, યુનાઇટેડ કિંગના પ્રાઇમ મિનિસ્ટર કીર સ્ટાર્મરને ભારત યુકે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટમાં તેમના યોગદાન બદલ લીવિંગ બ્રિજ એવોર્ડ મળ્યો છે. આ એવોર્ડ સમારોહ આ એવોર્ડ સમારોહ લંડનના હાઉસ ઓફ લોર્ડ્સ ખાતે યોજાયો હતો. એવોર્ડ ઇન્ડિયા બિઝનેસ ગ્રુપ દ્વારા ભારત અને યુકે વચ્ચે સહયોગને પ્રોત્સાહન આપનારાઓને આપવામાં આવે છે. નંબર બે, કર્ણાટકે લોકલ ઇકોનોમી એક્સેલરેટર પ્રોગ્રામ લીપ શરૂ કર્યો છે. તેનું બજેટ રૂપિયા એક હજાર કરોડ છે અને આગામી પાંચ વર્ષમાં તેનો અમલ કરવામાં આવશે. લીપનો ઉદ્દેશ્ય બેંગલુરુની બહાર સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બનાવવાનો છે. તેનો ઉદ્દેશ્ય રાજ્યના વિવિધ પ્રદેશોમાં ટેક ક્લસ્ટર વિકસાવવા અને પાંચ લાખ નોકરીઓનું સર્જન કરવાનો છે. ત્રણ, જીઓ પેમેન્ટ્સ બેંકે ફિનટેક પ્રોડક્ટ સેવિંગ પ્રો launch કરી છે. તે બચત ખાતાઓમાં વધારાના ભંડોળનું સ્વતઃ રોકાણ કરે છે. સ્વતઃ રોકાણ મર્યાદા દરરોજ રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ છે. તેનું અંદાજિત વાર્ષિક વળતર સાડા છ ટકા છે અને કોઈ વધારાના શુલ્ક નથી. નંબર ચાર, રશિયા બે હજાર છવ્વીસ સુધીમાં એસ ફોર હંડ્રેડ મિસાઇલ સિસ્ટમની ડિલિવરી પૂર્ણ કરશે. બે હજાર અઢારમાં કુલ પાંચ મિસાઇલો માટે કરાર થયા હતા. ભારતને અત્યાર સુધીમાં ચાર સિસ્ટમ મળી છે. આ મિસાઇલો ચારસો કિલોમીટર સુધીના હવાના લક્ષ્યોને શોધીને નાશ કરે છે, જેમાં ફાઇટર જેટ અને બેલેસ્ટિક ધમકીઓનો પણ સમાવેશ થાય છે. પાંચ, ભારત ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં કોલ્ડ સ્ટાર્ટ નામનો લશ્કરી અભ્યાસ કરશે. આ અભ્યાસમાં ડ્રોન અને કાઉન્ટર ડ્રોન સિસ્ટમનું પરીક્ષણ કરવામાં આવશે. ભારત બે હજાર પાંત્રીસ સુધીમાં સ્વદેશી હવાઈ સંરક્ષણ પ્રણાલી સુદર્શન ચક્ર વિકસાવવાની યોજના ધરાવે છે. મિત્રો, આ હતી આજની મહત્વની ઘટનાઓ અને આ ઘટનાઓ માટે તમે આ વિડીયો રોજ જોતા રહેજો. આભાર. તમે આ વિડીયો ગમે તો તમારા મિત્રોને શેર કરી શકો છો.